નમસ્કાર ખેડૂત ભાઈઓ, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે નાગનેશ મુકામે માન્ય શ્રી પ્રદ્યુમનસિંહ હેમુભા ઝાલાની વાડીએ, જેમણે રેનો કંપનીનું પાટલિયું જીરાનું વાવેતર કરેલું છે અને અલગ જ પ્રકારના ચાસમાં વાવેતર કરેલું છે, એની ફિલ્ડ વિઝિટની મુલાકાતે આવેલા છીએ. અને એમણે આ જીરાના ફિલ્ડમાં સૌથી સારામાં સારી કે વર્લ્ડમાં કે દુનિયામાં નંબર 1 અને પેસ્ટિસાઇડ, ફૂગનાશક તમામ પ્રકારની દવાઓમાં નંબર 1 કંપની એવી અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડની બધી દવાઓ વાપરી છે. તો એની ફિલ્ડ વિઝિટની મુલાકાતે માન્ય શ્રી સંદીપભાઈ દવે સાહેબ, મંજીભાઈ અને હું Vishvas Agro Agency Dhudabhai તથા નાગનેશ તથા આજુબાજુના 15થી 20 કે 25 ખેડૂત મિત્રો અહીંયા ફિલ્ડ વિઝિટની મુલાકાતે એકત્રિત થયા છીએ. તો આપણે સંદીપભાઈને નમ્ર વિનંતી કરીએ કે આ ફિલ્ડ કેવું લાગે છે, તો પ્રદ્યુમનસિંહ બાપુને પૂછીએ કે આ તમને કેવું લાગે છે. તો સાહેબ, તમે ખેડૂત મિત્રોને 2 મિનિટ માહિતી આપો અને પદભાને પૂછો કેવું લાગ્યું આ વાપરવાથી.
નમસ્કાર ખેડૂત મિત્રો, કોઈ પણ ગામ હશે એ ગામની અંદર 100 ખેડૂતે જીરું વાવ્યું હોય છે, તો 100માંથી ખાલી 10% ખેડૂત એવા હોય છે કે જેમનું જીરું અત્યારે જે આપણે જીરાની અવસ્થાએ ઊભા છીએ એવું જીરું હોય છે, બરાબર? તો આવું થવાનું કારણ હું બાકીના 90% ખેડૂત મિત્રો દવાનો ખર્ચો નથી કરતા, પાણી નથી પાતા, ખાતર નથી આપતા, બધુંય કરે છે ખેડૂત મિત્રો. પણ સમસ્યા શું છે કે રાઈટ ટેકનોલોજીનો ઉપયોગ રાઈટ ટાઈમે, એટલે કે દવા, ખાતર કે બિયારણ મહત્વનું નથી, પણ એનો રાઈટ ટાઈમે ઉપયોગ થાય એ મહત્વનું છે. આજે આપણે પ્રદ્યુમનભાઈના ખેડૂતે ખેતરે ઊભા છીએ, બાપુના ખેતરે ઊભા છીએ, તો તમે જોઈ શકો છો આ મીટિંગ ચાલુ થઈ ત્યારે પણ ખેડૂત મિત્રોને પૂછ્યું કે ગામમાં કેટલા ખેડૂતે જીરું વાવ્યું, તો બધા કે 50 આજુબાજુ હોય છે. એમાંથી આવું જીરું કે કેટલા ખેડૂતનું હોય છે, તો કે 10 ખેડૂત હોય છે. આ વાત સાચી છે? 10 ખેડૂત છે એમ કે છે બધા. તો બાકીના 40 ખેડૂત મિત્રોનું જીરું કેમ આવું નથી, એનું કારણ શું છે? કારણ એક જ છે કે રાઈટ ટેકનોલોજી રાઈટ ટાઈમે ઉપયોગ કરતા શીખો ખેડૂત મિત્રો. બાપુને આપણે પૂછીએ તમે શું માર્યું, બાપુ એમ કહે કે સાહેબ અમે કે તમારી ઉપર મૂક્યું હતું, અમે એમને ભલામણ શું કરી હતી, તો કે શરૂઆતથી લઈ અંત સુધી જે જે જીરુની અવસ્થા આવતી ગઈ એ પ્રમાણે અદામા કંપનીની ટેકનોલોજી શરૂઆતથી અત્યાર સુધી વાપરી, તો આજે પણ એમનું જીરું લીલું છમ ઊભું છે. અહીં બેઠેલા ઘણા ખેડૂત મિત્રો ઊભા, જે ઘણા ખેડૂત મિત્રો છે એમના ઘણા ખેતરમાં પીળિયો હુકારો આવી ગયો છે, ચકેડા પડવાનું ચાલુ છે, કુંડાળા પડી ગયા. પણ અહીંયા લિટરલી બાપુના ખેતરની અંદર ગોતવા જવું પડે કે કેટલા છોડવા હુકાળા. સમજાય છે ખેડૂત મિત્રો? તો ખાસ તમને 1 મિનિટમાં માહિતી આપી દઉં કે આ ખેતરની અંદર પાણીની સાથે 2 વખત માસ્ટર કોપ 1 એકરની અંદર 400 ml લેખે પાણી સાથે જીરુમાં પીવડાવેલું છે, બરાબર?
પછી ઉપરથી સ્પ્રેની હું વાત કરું તો અદામા કંપનીનું સિસ્કોન પાવડર અને પ્રવાહી દવા સમીર, એનો એક વખત ઉપરથી ઘાટો રાઉન્ડ આવી ગયો વીઘે 4 પંપ પ્રમાણે, બરાબર. અને પછી લેટેસ્ટની અંદર અલ્માગોર કરીને એક નવી દવા, એક નવી ટેકનોલોજી કે જેમાં 3 ઝેર છે, એ એડવાન્સની અંદર જીરુમાં કાળી ચરમી ન આવે એના માટે એડવાન્સમાં એક રાઉન્ડ પણ આવી ગયો, બરાબર. તો કહેવાનો અર્થ એ છે કે આજે આ 60 દીનું, કેટલા દિવસનું જીરું થયું બાપુ? આ વાવ્યું એના 60 દિવસ થયા, બરાબર.
60 દિવસનો
60 દિવસનું જીરું થયું, પણ તમે ટ્રીટમેન્ટ જોશો તો તમને એકચ્યુઅલમાં ખ્યાલ આવશે કે બાપુ ગામ કરતા આગળ છે, એટલા માટે કે એમને સમયની પહેલા એડવાન્સમાં ટ્રીટમેન્ટ કરવાનો આગ્રહ રાખ્યો અને એનું પરિણામ આપણે નજર સમક્ષ જોઈ શકીએ છીએ કે આમાં લીલો હુકારો અને પીળો હુકારો લિટરલી તમારે ખેતર આખું ફરી અને ગોતવા જવું પડે. એક એક છોડવા ક્યાંક ક્યાંક જોવા મળે તો એ કોઈ બહુ મોટી સમસ્યા નથી. સમસ્યા એક છે કે તમારા ખેતરમાં જો કુંડાળા પડતા હશે લીલા હુકારા પીળા હુકારાના, તો એ કુંડાળા ક્યારેય ફરીથી રિપીટ થવાના નથી, ફરીથી ઉત્પન્ન થવાનો નથી છોડ, બરાબર. તો બાપુને હું વિનંતી કરું કે તમને દવા વર્ષોથી તમે જીરું કરો છો, પણ આ વર્ષે જીરું કર્યું એમાં તમને શું અલગ લાગ્યું?
નમસ્કાર ખેડૂત મિત્રો, મેં આ જીરું છાંટ્યું પહેલા તો અદામા કંપનીના સાહેબોનો આભાર અને ભાઈ ધુળાભાઈનો આભાર. એમને મને આ સલાહ આપી કે તમે પહેલા પાટલી વાવો, એટલે પાટલી જીરું વાવ્યું રેનો કંપનીનું. વાવ્યા પછી અદામા કંપનીની જ ગાઈડથી, એના માણસોની જ ગાઈડથી એને જે કીધી દવા મેં છાંટી. ભલે ગમે ત્યારે 5, 15 દી 8 દી આપણે છંટકાવ કર્યો, પણ ખરેખર જીરામાં કપા દવાનું રિઝલ્ટ સારું જ છે. અદામા કંપનીની દવા પર જીરામાં એક છાંટવી એવું નથી, કપામાં મેં ટપુક એનો ઉપયોગ કર્યો હતો, ત્યાંમાં રિઝલ્ટ સારું હતું. એટલે અદામા કંપનીની દવા આ તમે જોવો એ બધી મેં જ છાંટેલી છે અને વારંવાર આ ધોળાભાઈની ગાઈડથી, ભાઈ સંદીપભાઈની ગાઈડથી એ 8-10 દિવસે આંટો મારે અને ખરેખર રિઝલ્ટ સારું જ છે અદામા કંપનીની દવાનું. આપણે બધી કંપનીની દવા છાંટવી છે. મારી પાસે 100 વીઘા જમીન છે, એટલે આપણે બધી દવા છાંટતા જ હોય ને, ન છાંટતા એવું તો હોય નહીં. અને ખોટું કોઈ ખેડૂતોને આપણે ભરમાવાની વાત નથી, હું પોતે ખેડૂત જ છું. તમે જીરું જોઈ શકો છો કે રિઝલ્ટ કેવું છે. મારી બાજુમાં જ પટેલને છે જીરું, એને 5 વીઘામાં રોટરી મારવાની છે, હા હુકાઈ ગયું છે. એટલે એને કહેવાનો મતલબ ટ્રીટમેન્ટ ટાઈમે ન કરો, ટ્રીટમેન્ટ ન થાય ને દવા બવા ન છાંટો તો રિઝલ્ટ ન આવે ને. એટલે આપણે ખેડૂતોને ખાસ કરીને સાહેબોના અનુસાર એના કોઈક આપણે એને સલાહ લઈને ક્યારે કઈ દવા છાંટવી એ બધું આપણે અનુસરવી તો સારું રહે. એમ મને સંદીપભાઈની ગાડીથી ધોળાભાઈ તો મંજીભાઈ વારંવાર આવવાથી મારો પાક સારો છે એવું મને હજી લાગે છે.
તો અમે બીજા કોઈ ખેડૂત મિત્રોને, મનસુખભાઈ ઉપસ્થિત છે. મનસુખભાઈ, કેમ લાગે છે? હે, આ કેમ લાગે છે જીરું?
ના ના, સારું લાગે છે.
આજુબાજુ હુકારો લાગ્યો પણ હા, અને
સુકારો સુકારો દવા જે આપી બધા કંપનીની દવાની બધું આપ્યા પછી સુતારો હાવ અટકી ગયો હોય તો એથી પીળિયો રોગ હતો એ બંધ થઈ ગયો હોય.
અચ્છા,
નવું જે કંઈ છે એ ફૂટ બૂટમાં બધું સારું છે. તો આ ઉદામા કંપનીની દવા જે કંઈ છે ધોળાભાઈની આપેલું છે એવડી દવા તો વાપરી શકાય.
તો તમારું શું કેવું છે?
મેં આ પદુભાઈની વાડીએ આવ્યા છીએ ફિલ્ડમાં, તો જીરું એકદમ સરસ છે તો જે સાહેબોએ ગાઈડ આપી છે એ પ્રમાણે તમે દવાનો છંટકાવ કરવો, જેથી કરીને તમારો પાક સારો રહે.
તો ખેડૂત મિત્રો, અત્યારે જોઈ શકાય છે જે કે આ અદામા કંપનીની બધી દવા વપરાયેલી છે. માસ્ટર કોપર છે, અલ્માગોર છે, સિસ્કોન છે અને જીવાતનાશકમાં ટરબૂસ અને ટ્રાસિડનો છંટકાવ થયેલો છે. અને જીરાનો ફિલ્ડ વિઝિટની મુલાકાતે અહીંયા ઘણા બધા ખેડૂત મિત્રો ઉપસ્થિત થયા છે. આજુબાજુના ઘણા બધા ખેડૂતોમાં બાપુએ કીધું ઘણાને એવું ઊભું હુકાઈ ગયું કે રોટરી લાગી, અથવા તો ઘણા બધા ખેડૂત મિત્રો હાવ જીરું વ્યૂ જાય પછી આવે કે ભાઈ આમાં શું કરવું, તો પછી રોટરી હાંક્યા સિવાય આ વખતે એટલી તકલીફ છે, રોટરી હાંક્યા સિવાય બીજો કોઈ ઓપ્શન રહેતો નથી. તો આજે અમે જે આ ફિલ્ડ વિઝિટની મુલાકાતે આવેલા છીએ તો સર્વ ખેડૂત મિત્રો આ ફિલ્ડ જોઈ અને આનંદની લાગણી અનુભવે છે. અને જીરાનું ખરેખર આમ સારામાં સારું ફિલ્ડ છે અને જોવા જઈએ તો એકદમ ચણાની જેમ ઊભું છે. બાપુ, આ જીરું નથી, ઘણા કહેતા કે બાપુને તમે ચણા આપ્યા કે શું ચણાની જેમ વાવેતર કર્યું છે અને એકદમ, અને બધી દવા અદામાની, બાપુએ બધી દવા અદામાની વાપરી છે, અદામાની.
હા હા, ટોટલ અદામાની જ વાપરી.
તો તમારું શું બીજું કહેવું છે ખેડૂત મિત્રોને? હવે
ખેડૂત મિત્રોને આપણે ખાસ સૂચના એ છે કે તમે દવા ગમે તે અદામા કંપનીની વાપરો, તમે અદામાનું રિઝલ્ટ ન આવે તો મારી પાસે આવજો, હું તમને કહી દઉં, ગેરંટી આપું છું. કારણ કે હું એક વર્ષથી વાપરું છું. બીજી ઘણી કંપનીની દવા આપણે વાપરી નથી, વાપરી એવું નથી, બધી વાપરવી જ છે, પણ આ રિઝલ્ટમાં સારું રહે, તાત્કાલિક રિઝલ્ટ. રિઝલ્ટ ન આવે તો આપણે સાહેબ જ કહે છે, ન આવે તો અમને ફોન કરજો, અમે આવશું. ગમે એમ કરી રિઝલ્ટ મૂળ દવા આપણે કોઈ પણ પાક હોય, જીરું એક એવું નથી, ચણા છે, કપાસે છે મારે, પણ કપાસમાં મેં અદામાની દવા છાંટી હતી. આ વર્ષે લગભગ દવા અદામાની છાંટી છે અને આપણે ઉતારો પણ સારો આવ્યો છે કપાસમાં પણ, અને જીરાનું પણ હજી સુધી જીરું સારું છે. પછી તો ભગવાન ઉપર આધાર છે, વરસાદ વરસાદ થાય હું સાહેબ હોય હું કરે ને આપણે શું કરીએ.
તો અહીંયા જે ખેડૂત મિત્રો માહિતી આપી કે આ જોઈ શકાય છે, ધારો કે અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ એ સારામાં સારી કંપની છે અને એનું તમામ પ્રકારનું ધારો કે ફૂગનાશક હોય કે જીવાતનાશક, એ દવામાં ક્વોલિટી બેઝ વસ્તુ છે. બાપુએ કીધું કે વસ્તુ એકદમ ક્વોલિટી છે અને અત્યારે આજુબાજુ આ ફિલ્ડ જોઈ શકાય છે કે એકદમ જીરામાં હવે દાણો બંધાવવાનું ચાલુ થઈ ગયું છે. હજુ પણ આમાં એક બે રાઉન્ડ મારવા પડશે અને પછી જીરું તૈયાર થઈ જશે. તો Vishvas Agro Agency ધુડાભાઈ, આજે અમે માન્ય શ્રી સંદીપભાઈ પટેલ તથા અદામામાંથી દવે સાહેબ તથા મંજીભાઈ અને Vishvas Agro Agency ધુડાભાઈ અને નાગનસના આજુબાજુના ખેડૂત મિત્રોને આ ફિલ્ડ બતાવી અને રૂબરૂ ફિલ્ડ વિઝિટની મુલાકાત કરાવી છે. તો આ જીરાનો પાક ખરેખર જોવા જેવો છે અને નાગનસ મુકામે એક નવી ટેકનોલોજી કે રેનોનું પાટલીઓ અને અદામાની દવા બંનેની જોડી રંગ લાવશે. અને હું છું વ્યાપારી, જે ખેતર બોલે એ સાચું કે ખળે ખબરું પડે, એમાં બાપુના ખેતરમાં ખબર પડે છે કે સારી કંપનીની દવા હોય તો શું ફાયદો થાય. આજુબાજુના ખેતરમાં તમે કોઈ પીળું પડે ને હુકાણું, પણ આ છોડમાં ક્યાંય તકલીફ પડી નથી. ટૂંકમાં તમારે હુકારો, સંદીપભાઈ સાહેબે કીધું હુકારો તમારે ગોતવા જવું પડે એવું છે. તો હું Vishvas Agro Agency ધુડાભાઈ, હવે પછી આપણે નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો ને આનેથી પણ સારું જીરું થાય. હજુ પણ અઠવાડિયા પછી બાપુ મુલાકાત લઈશું ને આનેથી સારું થાય એવી આશા સાથે અમને રજા આપો. આવજો, આભાર. બધા ઊંચા હાથ કરો. મજા આવી ને બધાને ફિલ્ડ જોઈને? બોલો જોશથી, મજા આવી? દવા કઈ વાપરવાની? અદામાની. બોલો એક સાથે, દવા કઈ વપરાય? માસ્ટર કોપ. હા, આવજો.